નમસ્તે બાળ મિત્રો, આજે આપણે પર્યાવરણમાં પ્રકરણ નંબર છ વૃક્ષના વિવિધ ભાગો એનો અભ્યાસ કરીશું. જો અહીંયા વૃક્ષનું ચિત્ર આપેલું છે ને, હવે હું તમને વૃક્ષના દરેક ભાગો વિસ્તારથી સમજાવીશ. આ વૃક્ષના વિવિધ ભાગો છે, તમારા પુસ્તકમાં આ પાનું આપેલું છે. હવે આપણે એક એક ભાગને ભાગને સમજીશું. વૃક્ષના મૂળ જમીનમાં ઊંડે સુધી જાય છે. તે ઝાડને જમીનમાં પકડી રાખવાનું કામ કરે છે. તો જમીનની અંદર જે ભાગ હોય વૃક્ષનો એને વૃક્ષના મૂળ કહેવાય. પછી વૃક્ષનું થડ આવે. થડ વૃક્ષને ટટાર ઊભું રહેવામાં મદદ કરે છે. જમીનથી ઉપર જે વૃક્ષનો જાડો ભાગ હોય એને વૃક્ષનું થડ કહેવાય. એના આધારે વૃક્ષ ઊભું રહી શકે. આ છે વૃક્ષના પાન. દરેક વૃક્ષના પાનનો આકાર અલગ અલગ હોય છે અને એનું કદ પણ જુદું જુદું હોય છે. એના પાન પરથી એ ઝાડને આપણે ઓળખી શકીએ છીએ. તો પછી આને કહેવાય વૃક્ષના પાન. અને મોટા ભાગની વનસ્પતિને ફૂલ આવે છે અને ફૂલમાંથી પછી ફળ બને છે. તો દરેક વનસ્પતિના ફૂલ પણ અલગ અલગ પ્રકારના હોય છે. તો આ છે વૃક્ષના ફૂલ. ફૂલને આપણે પોતાની દરેક ફૂલની અલગ સુગંધ હોય છે અને રંગ અને સુગંધથી ફૂલને આપણે ઓળખી શકીએ છીએ. અને દરેક ફૂલનો રંગ પણ વિવિધ હોય છે. તો તમે એને જોઈને ઓળખી શકો છો કે આ કયું ફૂલ છે. ફૂલને નાકથી સૂંઘી શકાય છે. તમે કોઈ પણ ફૂલને સૂંઘવાનું અને એની સુગંધ અને રંગને જોવાનું અને એનું નામ ઓળખવાનું. એના ઉપરથી તમે ફૂલને ઓળખતા શીખી શકશો. પછી આ છે વૃક્ષના ફળ. ફળના ફળમાં દરેક ઝાડનું બીજ હોય છે. એમાંથી આખું બીજું ઝાડ ઉગે છે. તમે બીજને વાવો ને એટલે એમાંથી નવું ઝાડ બને. તો દરેક વૃક્ષના જુદા જુદા ફળ હોય છે. તો આજે આપણે વૃક્ષ વિશે શીખ્યા, એના દરેક ભાગોનો વિસ્તારથી અભ્યાસ કર્યો. તો હવે તમે દરેક વૃક્ષને જોજો ને એના દરેક ભાગને ઓળખીને એ વૃક્ષને ઓળખવાની કોશિશ કરજો. ચલો આવજો બધા.